કોમી એકતાના પ્રતીક સમાન વાંસી ગામ ખાતે ચોથા સમૂહ લગનો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દહેજ પ્રથા નાબૂદી તેમજ કોમી એકતાના પ્રતીક એવા વાંસી ગામે ચોથા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા હિન્દુ મુસ્લિમ એકતાને ધ્યાનમાં રાખીને સર્વ ધર્મના લોકોને સામેલ કરી દર વર્ષે આ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે બાપજી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ વાંસી દ્વારા

આ સ્વામી એકતાનું લગ્નોત્સવ છે જે દર વર્ષે થાય છે અત્યાર સુધીમાં અમે ઘણા બધા હિન્દુ મુસ્લિમ જે ગરીબ યુગલો છે એમના ફ્યુચર બનાવ્યા છે ભવિષ્ય બનાવ્યા છે અને એમના લગ્ન ગ્રંથિથી એમને જોડાવ્યા છે લગભગ અમે ઘણા વર્ષોથી આ કાર્ય કરતા આવ્યા છે અમારો ધ્યેય એ છે કે ગરીબ લોકો જે લગ્ન ખર્ચાથી બચી જાય અને સમાજમાં જે દહેજ પ્રથા ચાલે છે એ દહેજ પ્રથા નાબૂદ થઈ જાય અને સાથે સાથે જે ગરીબ લોકો છે જેમના દીકરી દીકરાઓ છે જેમને એક ચિંતા સતાવતી હોય છે કે અમારા દીકરા દીકરીનો લગ્ન કઈ રીતે થશે તો એના માટે એક સારી વ્યવસ્થા અમે કરી છે અમે ઘણી બધી જે જીવન જરૂરિયાતની જે એ દીકરીનું એક સ્વપ્ન હોય છે કે લગ્નમાં એમને આટલી ગિફ્ટ મળે એ તમામે તમામ બાબતનું અમે ધ્યાન રાખ્યું છે સાથે સાથે સારી રીતે એક સારા સ્ટેજમાં એક સારા માહોલમાં એક લગ્ન જાજરમાન લગ્ન દેખાય એવા પ્રસંગનું અમે અહીંયા આયોજન કરી અને આ ગરીબ દીકરા દીકરીઓનો પણ એક સપનું પૂરો થાય અને એમના જે પેરેન્ટ્સ છે એમનો ઓછામાં ઓછો ખર્ચો થાય એના માટે વાંસી ગામ ખાતે હાજી અયુબ બાપુ નિયાસભાઈ મલેક દ્વારા આ આ જે સમૂહ લગ્નોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે અમારું ધ્યેય છે કે વધુમાં વધુ લોકો આના સાથે જોડાય અને ઓછા ખર્ચે घर संसार इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें, हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए